આજે થરા ગામે રાજપૂત રગજીભાઈ ત્રિકવાજીને ત્યાં કોબરા સાપ ઘણા સમયથી હેરાન પરેશાન કરી રહ્યો હતો. તેમને રખોપુ ફાઉન્ડેશન દ્વારા મોરથલ ગામના પ્રજાપતિ પ્રહલાદભાઈને જાણ કરતાં તેમણે તરત જ થરા ગામે આવીને સાપને કોઈ પણ ઈજા પહોંચાડ્યા વિના રેસ્ક્યુ કરી હતી અને તરત જ થરા ગામના સરામાં મૂકવામાં આવ્યો હતો. આ રખોપુ ફાઉન્ડેશનનું કામ જોઈ થરા ગામના લોકો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આપને ઘેર કોઈ પણ પ્રકારનો સાપ હેરાન પરેશાન કરતો જોવા મળે તો તરત જ રખોપુ ફાઉન્ડેશન દ્વારા તમે જાણ કરી શકો છો. અને આપણે ત્યાં કોઈ બી પ્રકારનો સાપ આવે તો આપણા બાળકને ત્યાંથી દૂર રાખવા અને તરત જ રેસ્ક્યુ કરનાર ભાઈને જાણ કરો. જય હિન્દ, જય ભારત. આ સાપને હું હાલ જ થરા ગામના સરામાં મૂકવામાં જઈ રહ્યો છું. થરા ગામે રાજપૂત રગજીભાઈ ત્રિકવાજીને ત્યાં આ સાપની રેસ્ક્યુ મેં કરી હતી. આ સાપને હું ડબ્બામાં પૂરી રહ્યો છું.
એ કાવ કરે એ કાવ કરે કેમ?
આ સાપને હું તરત જ થરા ગામના સરામાં મૂકવા જઈ રહ્યો છું હાલ જ. આ સાપને રેસ્ક્યુ થરા ગામથી રાજપૂત રગજીભાઈ ત્રિકમાજીને ત્યાંથી કરી હતી. તે સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યો છું. આ સાપને હું થરા થરા ગામથી રેસ્ક્યુ કરી છે અને થરા ગામના સરામાં હું મૂકવા માટે આવી રહ્યો છું. આ સાપ પણ જઈ રહ્યો છે. આ છે કોબરા સાપ.
કેટલા વર્ષ જૂનો હશે પેલા?
આ સાપની રેસ્ક્યુ થરા ગામથી કરી હતી અને સરા થરા ગામના સરામાં હું આ સાપને છોડવા માટે આવી રહ્યો છું.